દેવગણાનો યુવાન દોડવીર બાલકૃષ્ણ પરમાર પર્યાવરણથી માંડી સ્વચ્છતા અને વ્યસન મુક્તિનો સંદેશ પાઠવવા માટે ભાવનગરથી દ્વારકા જવા રવાના થયા. The Nath hill પરિવાર દ્વારા દોડવીર બાલકૃષ્ણ પરમારને the Nath hill પરથી લીલી ઝંડી આપીને દોડનો પ્રારંભ કરાવ્યો હતો. BHAVNAGAR જિલ્લાના દેવગણા ગામે રહેતા બાલકૃષ્ણભાઈ પરમાર રાવળદેવ દોડવીર વ્યસન મુક્તિ માટે સંદેશ ફેલાવી છસો કિમીથી પણ વધારે દોડ લગાવી રહ્યા છે. The Nath હિલથી સતત દોડ લગાવી BHAVNAGAR નીલમબાગ સર્કલથી લઈ સોમનાથ દ્વારકા સુધી બોતેર કલાકમાં સતત દોડી દોડ પૂર્ણ કરશે. અગાઉ બાલકૃષ્ણ ત્રણથી ચાર દોડ લગાવી ચૂક્યા હતા. છસો કિમી દોડવા માટે સતત દોડતા રહેતા માત્ર પાણી તેમજ જ્યુસ પી એક પણ વિસામા વગર બાલકૃષ્ણભાઈ એક અનોખો વિક્રમ ગિનીસ બુકમાં નોંધાવશે. ભારત દેશના દોડવીર તરીકે ભારત દેશનું નામ રોશન કરશે.
ટાંકીવાળા રોડે જે છે, આ હિમાલયા મોલવાળા રસ્તે એ દોડીને થાય છે. જે તમે જોઈ રહ્યા જે તમે જોઈ રહ્યા છો, જુઓ. અને કન્ટિન્યુ નોન સ્ટોપ આ સફર એનો એ ચાલુ રાખશે. જુઓ, કન્ટિન્યુ આ રીતે. તો આગળ ખાસ તમે એમની સાથેની આપણી વાતચીતમાં.
ચાલો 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 હાલો, બરાબર છે, બરાબર છે.